હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. તો છે ને, જો સવારનો નાસ્તો બતાવી, ભાખરી, અથાણું, માખણ અને ચા,
કેરી.
કેરી. આ તો વિવેક માટે સુધારી છે, મારે તો ઘોળીને ખાવાની છે. મેં મારી પાણીમાં પલાળી દીધી છે, હમણાં પછી ઘોળીને ખાવાની છે. આજે સન્ડે છે ને એટલે આજે બહુ લેટ. કેટલા વાગ્યા મમ્મી? સાડા આઠ.
સાડા આઠ.
બે દિવસ ચીલ હોય છે, સેટરડે સન્ડે. મમ્મી
જય સ્વામિનારાયણ. નાસ્તો કરવા બધાય.
નાસ્તો કરવા ચલો. બધાને માખણ ખાવાનું બહુ મન થાય છે ને, માખણ ખાવા ચલો.
માખણ ખાવા હાલો ભાઈ, આજે તાજું ખાવાનું છે પાછું, ખાવા આવજો.
હે હા, ભાખરી, માખણ અને ચા, સવાર સવારમાં સ્વર્ગ. આમાં રાજાપુરી ઈ પેલા લઈ લેશે. જો કોઈને છે ને લગભગ આ ઘોળેલી કેરી છે ને જોવાવાળાને કોઈને ચિતરી ચડે તો એ લોકો ઘડીક સ્કીપ કરી દેજો, પણ આ દેશી પદ્ધતિ કેરી ખાવાની.
સીતરી શું ચડે, સુસવાની હોય ને તો કેરી ખાવામાં ગોળેલી કે ગોળેલીમાં ગુણ હોય એટલો સીરીમાં સીરુમાં ન હોય, આમાં ગુણ વધુ હોય.
ઘણા લોકોને એમ હોય ના ગમતું હોય એમ. હમ હમ રસ બધા એમ કે પેલા ઘોળેલી ખાવાની, પછી બીજા નંબર ઉપર આવે ચીર, ત્રીજા નંબર ઉપર રસ.
શીર ને હા, તમે ગોળીને રસ કાઢો ને ઈ હારો, ઈ તમે હારો, પણ બ્લેન્ડર ફેરવીને કરો ને.
હમ હમણાં વિવેક એક કમેન્ટ પાસ કરશે, આવે છે. Good morning.
Hello, good morning.
આવી છે? પ્લીઝ પ્લીઝ પ્લીઝ
નહીં, આવી રહી અહીંયા. વારે વારમાં બગડે બધું.
પ્લીઝ એક.
આજે આવી ગઈ એક.
એ આ વિવેક આ ચીર જ ખાશે, એ આવું નહીં ખાય.
આજે નાનાથી બહુ ખાધી.
હમ
લ્યો ને, લો લો
હું ખાઈ લે એટલે મારે આવી ગયું.
યો, હું ખાવ તમારે આવતું હશે, આવી જાય.
આવી જાય ને.
Good morning,
morning.
જય સ્વામિનારાયણ.
એટલે આખે આખું ઉપાડે. ચાલ દે હજી મોઢા.
હમ મારા શરીર પ્રમાણે જોઈએ કે નહીં?
અરે શરીર પ્રમાણે મોઢું ખોલાય ને, જવા દે હજી હજી. કેટલી પાંચ છ કેરીયા થઈ રહ્યા.
એક જ એટલું બધું મોટું શરીર નથી હો, એમને કઈ એટલું બધું મોટું શરીર નથી.
એક થોડું શરીર શરીર પ્રમાણે ખવાય ને.
એક કેરી તો માંડ ખવાય કા.
હા,
આવું તારે સાઈડમાં પડ્યું રહે, તું નથી કહેતી.
પડખામ પડ્યું રહી.
હા, તો પડખામાં જ પડ્યું રહે. આ કેરી પડખું નહીં ખબર પડે આ કેરી નો તો ગમે ને આ પડી રહે.
લો ને, બંધ કરો ને, મારે ગોટલો બહાર કાઢવો છે.
કાઢને પણ ખાને. એટલે
ગોટલો કાઢવો છે, લ્યો ને.
હા તો કાઢ લે ને, ગોટલો થોડો ના પડે. હું નો આવું વિડીયો ચાલુ હોય.
હલો, શર્મા હું
ખાવી ખાઈ લેવાની કા?
લે, હજી એક ગોળવાની છે ને.
નહીં હો.
એટલે આ તો આને જ પડખું.
એ કપડું છે લઈ લે.
દીવા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં જવું તને?
રમવા.
ક્યાં?
ફ્રેન્ડ સાથે.
ફ્રેન્ડ સાથે.
હમ
પછી હમ પછી
પછી પછી રમશું. પછી ઘરે આવશું, જમીને સુઈ જશું.
પછી <laughs> ટેબલ કરવાના છે પેલા, ઓકે?
ના, અત્યારે નહીં, બપોરે બપોરે.
તો કે ના,
નહીં.
થોડીક વાર પ્લે કરીને આવતી રહેજે, પછી ટેબલ કરાવજો.
ઓકે.
કોને શેમ્પુ નહોતું કરવું?
મને.
કેમ?
એમ મને ન ગમે. I don't like.
Clean clean થઈ ગઈ જો, થઈ ગઈ.
હા, એ તો ખાલી હેર વોશ કર્યું છે અને અહીંયા, હા, અહીંયા બધું તો થોડું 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 સાબુ લગાવી.
કેટલું ઘઈસું, આખું બોડી વોશ કરીને બધું કર્યું.
મને નથી ખબર હાથ બંધ હતી.
એટલે જા, રમવું હોય તો રમ્યા થોડીક વાર ફટાફટ, જા.
હા, પછી ટેબલ કરશું.
હા, પછી ટેબલ કરાવું. મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ. જય સ્વામિનારાયણ.
આજે તારું ફેવરેટ સબ્જી બને છે.
મગનું શાક.
આજે કેટલા વાગે ઉઠ્યો તું?
અગિયાર.
સાડા અગિયાર વાગ્યા હતા કે સાડા અગિયાર થયા હતા?
અગિયાર.
મગનું શાક
બહુ ભાવે.
બહુ ભાવે ને? અહીંયા જો બા માખણ બનાવે છે.
તાજે તાજું માખણ ખાવા હાલો.
માખણ, અહીંયા અમારા મગ બફાય છે, અહીંયા માખણ, અને હવે હું શાક લઈ આવું. હે ને મમ્મી?
હા, જીગો કેતો હતો ને માખણ ખાવા આવવાનું.
હા, જીગાભાઈ ને ખાવું.
કઈ
જીગાભાઈ, માખણ ખાવા આવી જાજો.
તાજે તાજું.
સિટી ઉપર સિટી થઈ જ પણ. હવે મમ્મી અહીંયા માખણ બનાવે છે, દીવાને પૃથુ રમે છે અને હું મારું શાકભાજી લઈ આવું. પછી આવીને રોટલીને ઉપર નાખાય, પછી જમી લેવાય. ચલો.
ક્યાં નાઈ છે જો આવ્યા. કેટલો મસ્ત વરસાદ આવે છે. ખોટા કાલે કુંભ ઓલા ડુમસ ભજીયા ખાઈ આવ્યા, આજે જરૂર હતી. કેટલો સરસ આવે છે આમ જો. હવે એક આ વરસાદ હોય ને એટલે આ બહુ પ્રોબ્લેમ, કપડા ઘરમાં સુકવવા પડે ને આ નો ગમે. પણ હવે શું કરવું, બહાર તો નખાય નહીં ભીનામાં. કેટલું મસ્ત થઈ ગયું છે, મસ્ત. આ જો આ બધા નાય છે અહીંયા.
ખીચડી કઢી કરવા
હા,
આમ જો આજે મારા નસીબ ખુલી ગયા, હિચકાવે છે મને જો.
હિંચકાવું છું.
બેસી જા ઘડીક, ઘડીક બેસી જા,
મને ને મમ્મી હિચકાવે.
રસોઈ નથી કરવી?
કરીએ ને નીવાના
જો આવા આવા સાસુ હોવા પડે.
કોક આવી નહીં કરી જાય રસોઈ.
કોક તો કરી જાય, બીજા કામ કઈ કરી દે, પણ રસોઈ પણ
કોઈ ન કરી દે, કોણ કરી દે? બાર વાળા આપે તૈયાર ખાવું હોય તો.
બોલો મમ્મી, ખીચડી ખાવાના?
ખીચડી કઢી માં ખાવાના.
ખીચડી, કઢી ને મેંગો
ઓલા બમ્પરિયાના કઢાવવા પડશે હો, પાણી થોડોક વરસાદ આવ્યો ને તો પાર્કિંગમાં આવવા માંડ્યું બધું પાણી.
હું કઢાવવું પડે? ઓલા બ્લોક.
ગાવડા કેવું. હા,
એક એક કઢાવવા પડે, પાણી ઓછું થઈ ગયું, બહુ ભરાણું તો.
પાણી નથી થતું, ડેમ ની ડેમ થઈ ગયું પાણી.
શાની તૈયારી ચાલે?
કઢી
કઢી ખીચડી,
કઢી ખીચડી.
વ્હાઈટ કઢી,
હમ
સાત્વિક ભોજન આજે એમ ને?
મને એમ કે કાલે સોનું ઓલા ચાંદી થયું તો સોનું થશે, પણ કઈ રોજ તો ન થાય.
હમ એ અમારે કરી દેવાનું સોનું.
શું હું કઈ એકલી તો જાઉં નહીં, મને કઈ ભાવેશ નો ફોન આવે નહીં તમારા વગર. ગોળ લઈ લો.
હાલ છે નહીં.
વરસાદ રહી રહીને આવ્યો હતો કે આજે.
કેવો મસ્ત આવ્યો, બહુ સરસ આવ્યો તો.
હમ ઘડી ખારો પડી ગયો, પણ ઠંડુ થઈ ગયો બહાર.
બહાર ઘરમાં ગરમી લાગે.
ખીચડી મૂકી દીધી કે બાકી?
ખીચડી મૂકું ને હમણાં મૂકી જ દઉં છું.
ખીચડી મુકાઈ ગઈ, કઢી બને છે. અહીંયા ટેસ્ટિંગ હાલે. એટલે કેમ ઝટકા લે છે?
ખાટી ખાટી લાગે છે. વિવેક, હું તમારું નથી માનતી કાંઈ.
કોણે કીધું એવું?
હું તમને પૂછું એને જવાબ આપો ને, હું તમારું કાંઈ નથી માનતી.
માને છો ને?
હું તમને હેરાન કરું એમાં તમને પસંદ છે?
એટલે કઈ રીતે હેરાન કરે?
મતલબ આપણે મસ્તી કરતા હોય કે નહીં, તો હું તમારા હારે મસ્તી કરું એ તમને પસંદ છે?
હમ મસ્તી જ કરે જ ને, બધા કરે.
તો વાંધો નહીં. હવે આપું ટેસ્ટ કરવા તમને.
હજી મોઢું હાવ ગળ્યું છે.
હમ સાકર ખાધી ને એટલે હવે કઢી ઉકળે.
તું કર લે જેવી થઈ હોય એવી.
નહીં, મસ્ત હવે થઈ ગઈ હશે.
સાત્વિક ભોજન ખાઈ લઈએ તો સાત્વિક ભોજન ખાઈ લઈએ.
હે હા, હમણાં મસ્ત બની ભજીયા ને આવી હતી મજા.
કાલે પણ બહુ ઓવર થઈ ગયું. હા,
બોલો,
ઠંડો પવન આવ્યો.
આમાંથી ને ખોલીએ ને એટલી ગમે.
કટોરી ઢાંકી દીધી. આનાથી શું થાય?
ઈ ઓલી સીટી થાય ને એટલે બધું બહુ ઉડે નહીં બહાર.
હમ ચાલો હિંચકે જઈએ.
હાલો આવું.
બહાર મસ્ત ઠંડુ વેધર છે. લાઈટો ચાલુ થઈ ગઈ.
આમ સંધ્યા ખીલી હોય ને એવું લાગે છે.
હમ
કેમ આમ ઝોલા ત્રણ ત્રિમૂર્તિ આવે છે.
ગોઠવાઈ ગયા. ભાઈ જો ત્રિપુટી છે કે? હાય
હાય કે હાય હાય.
હાય. કેવું મસ્ત ફરતું લીલોતરી અને હિંચકો.
અને આજે વરસાદ આવ્યો ને બહુ મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું.
હમ દીવા ક્યાં છે?
એ મને નથી ખબર.
રૂમમાં છે ઈને ફ્રેન્ડ રમે છે.
ચાલો કઢી ખીચડી ખાવા.
કઢી તમે કઈ બોલ્યા?
કઢી, ખીચડી, કેરી.
ચકાચક છે કેરી. કેવી બની કઢી? સારી છે. જો ખાટી
છાશ ખાટી હોય ને એટલે કઢી સારી થાય.
સાસ હોય ને એટલે કઢી સારી થાય.
હમ સારી થઈ જાય.
ખાટી સાસ હોય એટલે થાય જ હારી.
જમી લીધું બેને? શું ખાધું એને? રોટલી?
જમો રોટલી.
ખાવું નહોતું રાધાને, ભૂખ નથી. મમરા ખાધા બપોર પછી નકરા નકરા મમરા ખાધા આખો દી.
નખરા એના ખોટા ખાવા ટાઈમે.
હમ હમ
એમ ખાવા કોઈ દી જોતું જ ન હોય.
મમરા દાળમાં લીંબુ નાખી.
હા.
હા, પછી મને પાછી મને ચખાડવા આવી હો
દાળ ખાધી.
દાળમાં.
કે હું એક નવી વસ્તુ ચખાડું ઈ કે.
એમાં એવું છે, એને પહેલી વાર ખાધી ને એને એમ કે આ નવું છે.
હમ જમી લો હવે.
પંખાનો બહુ અવાજ આવતો છે, આવે છે ને? નહીં? જો ખાઈ પી લીધું. હવે આજે સન્ડે છે ને એટલે પાછું હતું એનું જ રૂટીન. કેમ વહેલું સુઈ જવાનું, કાલે મોર્નિંગમાં વહેલું ઉઠવાનું છે.
હા યાર, સન્ડે ખબર નહીં એક જ દિવસ હોય. કાશ હું સિનિયરમાં હોત અને સેટરડે છુટ્ટી હોય.
મમ્મી,
સિનિયર વાળાને કેટલું સારું,
મમ્મી,
શું દીકુ?
સેટરડે છુટ્ટી.
પણ સન્ડે બહુ જલ્દી નીકળી જાય.
એવું જ હોય, સન્ડે જલ્દી જલ્દી પાસ થઈ જાય ને એવું લાગે.
હા,
હા, અને કોઈ રમવા વાળું હોય નહીં પાછું.
નહીં?
હમ એનો એન્ડ તૈયાર કરીએ.
તો હવે આ વિડીયોને અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Bye, જય સ્વામિનારાયણ.
Bye, good night, જય સ્વામિનારાયણ.